નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં ગણિત વિષયમાં પ્રકરણ નંબર 1 સંમેય સંખ્યાઓ વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ તો તમને ખ્યાલ આવે કે સંમેય સંખ્યા કહેવાય કોને? તો કે જે સંખ્યાઓને પી અપન ક્યુ સ્વરૂપમાં આપણે દર્શાવી શકીએ તેને સંમેય સંખ્યા કહેવાય, જેમાં ક્યુ બરાબર 0 હોવું જોઈએ નહીં. તો થોડાક તમને ઉદાહરણ આપું કે જો પેલા પી અપોન ક્યુ સ્વરૂપમાં, પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકતા હોવા જોઈએ અને ક્યુ બરાબર 0 હોવું જોઈએ નહીં. તો એનું ઉદાહરણ જોઈએ તો ઉદાહરણ લેવા હોય તો 2ના છેદમાં 3, 2ના છેદમાં 3. તો આને આપણે કહી શકીએ કે 2ના છેદમાં 3 રહ્યા એ સંમેય સંખ્યા છે. એ જ રીતના બીજું ઉદાહરણ લેવું હોય કે -5ના છેદમાં 7, તો આ સંમેય સંખ્યા કહેવાય? હા, આ પણ કહેવાય. હવે તમને ખ્યાલ આવે કે 8, કોઈ સંખ્યા 8 હોય એ સંમેય સંખ્યા કહેવાય કે નહીં? હા, આ સંખ્યા પણ સંમેય કહેવાય. કેમ? કારણ કે આના છેદમાં પણ 1 હોય. તો સૌપ્રથમ આ પ્રકરણમાં ઘણા ગુણધર્મ આવે છે, તો એ આપણે જ્યારે સ્વાધ્યાયના દાખલા શીખતા હશું ત્યારે એનો ઉપયોગ થતો હશે, એ આપણે જોતા જઈશું. તો આપણે સૌપ્રથમ જોઈએ સ્વાધ્યાય 1.1 કે નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. જો અહીંયા શું કીધું છે, કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે એ આપણે જણાવવાનું છે, આપણે સાદુરૂપ આપવાનું નથી. તો સૌપ્રથમ જો -4ના છેદમાં 5 ગુણ્યા 1 બરાબર 4 ગુણ્યા -4ના છેદમાં 5, -4ના છેદમાં 5 બરાબર -4ના છેદમાં 5. તો સૌપ્રથમ જો અહીંયા 1 અહીંયા 1 ગુણાયેલો છે, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે એક એક ગુણાકાર માટેનો તટસ્થ ઘટક છે અથવા એકમ ઘટક છે. બીજી રીતે આપણે કેવું હોય તો અહીંયા ક્રમનો ગુણધર્મ પણ આવે. કેમ? કારણ કે જો આ રીતના આપણે લખી શકીએ કે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ, આ રીતના આપણે લખી શકીએ. તો જો અહીંયા એ અને બી ની જગ્યાએ 1, એ જ રીતના બી અને એ ની જગ્યાએ -4ના છેદમાં 5. અથવા તમારે આ રીતના પણ ન આવે અને આ રીતના પણ તમે લખી શકો કે 1 એ, અહીંયા લખી શકો કે 1 એ ગુણાકાર માટેનો એકમ ઘટક છે અથવા તટસ્થ ઘટક છે એમ પણ તમે લખી શકો. ચાલો હવે બીજો પ્રશ્ન આપ્યો છે કે -13 ના છેદમાં 17 ગુણ્યા -2 ના છેદમાં 7 બરાબર -2 ના છેદમાં 7 ગુણ્યા -13 ના છેદમાં 17. જો અહીંયા પણ એના એ જ પદ આપ્યા છે, પણ શું કર્યું છે? ઉલટાયું છે. તો અહીંયા પણ એ જ નિયમ આવશે કે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ. તો આ કયો ગુણધર્મ થશે? ક્રમનો ગુણધર્મ. તો અહીંયા તમે લખી શકો કે અહીંયા શેનો ઉપયોગ થાય છે? તો કે ક્રમનો નિયમ અથવા ક્રમનો ગુણધર્મ, ક્રમનો ગુણધર્મ. ચાલો એ જ રીતના અહીંયા ત્રીજો દાખલો કે -19 ના છેદમાં 29 ગુણ્યા 29 ના છેદમાં -1 બરાબર 1 થાય. તો કોઈ પણ બે સંખ્યા હોય એનો ગુણાકાર કરતા જો 1 થાય તો એ વ્યસ્ત સંખ્યા હોય, એટલે વ્યસ્ત સંખ્યાનો અહીંયા નિયમ લાગશે, કારણ કે કોઈ પણ વ્યસ્ત સંખ્યાનો તમે ગુણાકાર કરશો તો જવાબ કેટલો આવશે? 1 આવશે. તો અહીંયા તમે કહી શકો કે વ્યસ્ત સંખ્યા. ચાલો એ જ રીતના અહીંયા જો, અહીંયા પેલા દાખલામાં શું કીધું છે કે -4 ના છેદમાં 5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા -4 ના છેદમાં 5 બરાબર -4 ના છેદમાં 5. તો એમાં શું થઈ ગયું કે 1 એ ગુણાકાર માટેનો એકમ ઘટક છે, તો 0 એ સરવાળા માટેનો પણ એકમ ઘટક છે. ચાલો દાખલા નંબર 2 જોઈએ કે 1 ના છેદમાં 3 ગુણ્યા કૌંસમાં 6 ગુણ્યા 4 ના છેદમાં 3 ની કૌંસમાં 1 ના છેદમાં 3 ગુણ્યા 6 ગુણ્યા 4 ના છેદમાં 3 રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. જો અહીંયા પણ આપણે કશું કરવાનું છે નહીં, ખાલી કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે એ આપણે લખવાનું છે. તો સૌપ્રથમ જો અહીંયા આ રીતનું છે કે એ ગુણ્યા બી ગુણ્યા સી, અને એ જ રીતના અહીં ક્યાં આ બાજુ શું કીધું છે કે એ ગુણ્યા બી ગુણ્યા સી. તો શું કર્યું છે? જો અહીંયા ખાલી જૂથ બદલાણા છે. જો અહીંયા 6 ગુણ્યા 4 ના છેદમાં 3 છે, એની જગ્યાએ 6 ગુણ્યા 1 ના છેદમાં 3 કર્યું છે, એટલે અહીંયા જૂથ બદલાણા છે. તો અહીંયા શું થશે? અહીંયા જૂથનો ગુણધર્મ લાગુ પડશે. તો આપણે કહી શકીએ કે અહીંયા જૂથનો ગુણધર્મ લાગુ પડશે, અથવા ડાયરેક્ટ અહીંયા લખી નાખો કે જૂથનો ગુણધર્મ.
અથવા એમ પણ લખી શકો કે ગુણાકારની ક્રિયામાં જૂથના ગુણધર્મનો ઉપયોગ થયેલો છે. ચાલો હવે ત્રીજો દાખલો. બે સમય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા હોય. તો સૌપ્રથમ જો મેં તમને આગળ જ્યારે શરૂઆત થઈ ત્યારે મેં કીધું હતું કે કોઈ પણ બે સંખ્યા હોય, જો હું અહીંયા ઉદાહરણ લઉં કે 2 ના છેદમાં 3 ગુણ્યા 5 લઈ લો, તો સૌપ્રથમ શું થશે? આ બે સંખ્યાનો ગુણાકાર થશે એટલે 2 પંચા 10 ના છેદમાં 3. તો અહીંયા કઈ થઈ, આ કઈ સંખ્યા મળશે? તો હું આ સમય સંખ્યા જ મળશે. તો આપણે કહી શકીએ કે બે સમય સંખ્યાનો ગુણાકાર કરીએ, આની જગ્યાએ તમે ગમે તે લઈ શકો, તો બે સંખ્યાનો ગુણાકાર હંમેશા શું મળશે? સમય સંખ્યા જ મળશે. એટલે સમય સંખ્યા જ મળશે. અહીંયા આપણું પ્રકરણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.